ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે, હા મારું બનાસકાંઠા હા.
લો પીવા પાણી થોડું. એક તો ઘેરે હુળિયો અને ઓ ઢોરણ પાવા આવે તો હુળિયો, તો તારે ના પીવું તો હું કરવું હે? આમ નેસું કરીને હું ઊભી હી. હવે ઊભી રે, તારે ના પીવું હોય તો લે હવે તું પીજે, પણ થોડું કર. તું તો પીએ જ, મને ખબર હે તારી તો. તું લેટવી પાણી પીવાની. અરે પી પરું ને. આ હું કઈ ના હમ પાપડ થઈ ગયા પાપડ. એમાં ને એમાં જ રહી ગયો, ટેન કામ ને ટેન કામ પાછો. નથી પીવું? ના પીવું તો ઊભા રહો તાર. લે તમે તો પીશો જ. પીવો કે? અલ્યા આજ હોય ને હું શું ખબર ન પડતી. આ ડોશી આવે ને તો પાણી આમ એક એક ડોલે ને બબે ડોલે પીવી. આ ડોશી પાવા આવે એટલે પીવી અને હું આવું નથી પીતી. અરે મને લાગે તમે ડોશીના હાથનો મને માર ખવડાવશો એવું લાગે હે. ના પીવું હોય તો તું યા બેહી રહેજે, તારી ભલે થઈ જાજે, પીએ પણ ના હોદનો પાલે પાછો. અને તો આજ ભાઈ ગયો ને ડોશી પાતે અને પીધું તો સોપડી પાડી ગયો છો પાછો હોય. હા લે તું તારે. અલ્યા હા મન લાગે હું કોઈ ભે થઈને કોક મેઈની ગુઠી હે કે આજ પાણી નથી પીવું. આજ મને લાગે કોરાને 100% આજ બોલસા ખવડાવો તમે. મને ખબર હે તમને, મને ખબર પડી ગઈ. તું તો પીએ જ, મને લાગે તું નહીં બોલસા ખવડાવ. લે હા આ ડાઈ હે, આ નખોદડી એક પાણી નથી પીતું. વાહ તું મને લાગે ડોશી પાન તું સાક્ષી દાદા પાછી હો. આવે એટલે પાણી બધ પછી તું પાછી તું એના હામ પેલું કરી દે પાછી. ઉવે હાય હવે મારે હું કરવું ને હું ના કરું? એક કોરા સારના લાન, એક કોરા ઓમ જાવું કેમ જાવું? એ પ્રભુ, હા એ ભગવાન. હવે ધોરણ એક કોરા હવે સારે થઈ રહી, એક કોરા કોનો ભાઈ પૂરા થઈ રહ્યા. અને કરું હું મારે હવે? હવે બાધી કોરા હુળિયો હી પણ એકે હુળિયો મળતી નથી. આ વળી કોણ ટપચો વળી?
આ તો પેલા હકો હી લ્યા. આ એ હલો, ઉવે ઉવે, મજામ મજામ. અને તમે? ઓહો, તમારે તો ખવાન મજા આવે નહીં કે? ના રે બાપજી, અમારે તો હું ખવાન મજા હોય? હોય તો ખેતરમાં તો ધોચા પકડવાની એમ જ નથી. અત્યારે હાલ તો ખાગા હું વાત કરું, એક કોરા ઢોરાને સારે થઈ રહી હી અને એક કોરા એવા પૈસાની હાલ તો તંગી આવી ને તો વાત છોડો. હાલ શ્યામા લેવા જાવ તો દુકાને ઉધારે લાવવા પડી પાછા, અને અમે પાછા દુકાન વાળા ભારમાં પડી કે પગાર નો વાયદો. એક કોરા ઢોરાને સાર થઈ રહી હે કે એટલે દૂધે ઓછું જાય, એટલે પગાર વધતો નથી કે દુકાનમાં લાવતા નથી, આ મજૂરી કરીને લાવો. હા, ઉવે ઉવે. અને તમારે? ઓહો, તમારે તો લીલા લેર હે કે? વાહ વાહ, એવું હે? અને તમારે કાઢું? અલ્યા તમે તો ભાઈ અમાર કરતી ઘણા હારા હો એમ. અને ચિયા પૈસા ફોરમ? ના ના ના, અને ફોરમમાં પૈસા પૈસા જમે છે એમ કે? ઓહો, અને તમે ચારી ભર્યા તા? સો હાથ દાડા છે અને જમે થઈ ગયા. અને શું વાત કરો? ના, એ તો હવે મારે વેલભાઈ ને નોમે જમી હે, અમારી બેને તો એન્ટ્રી નથી કરાયેલી, અમારે તો ભેગી છે. એવું? એ અને હલો, અને તમે ક્યારે આવશો? અને આવજો કે તારો ઓટો મારજો. એ હારું હારું. અલા વેલ્યા તું અને મારા છે ગદ્દારી, અને તું ચારી સોનું સોનું ફોરમ ભરીને આવીને પૈસા વાપરી નો છે. અલા કોન્યાને લાગી તો 5 રૂપિયા ચાલવા તા. હવે તારી વાત હે તૂટો વળી. એટલે તારી વાતા ને વાતા તો પેલી ડોશી સાર વાટલી હતી, એ ભૂલી ગયો. એટલે કે મારી ધૂળ ગાડી નાખો ઘેર પહોંચ્યો હતો. હાય ઓ શું આ તો મારે હવે વેલભાઈ કેમ તો મારે તમે તો લેવી જ પડશે ને, કે વેલભાઈ મોનેમ ના પાછો આવે. ગદ્દારી ભિખારી, તું મને છેતરી ગયો. આ ડોશીને તો ઉપડાવા આવતી હોય ને તો મારે અરે હલાલ ના કરવા પડી. હાય, જ્યાં જવાનું થાય ને તારી જ જાગે પાછી. હાય, એ ડોશી આઈ નાખશે હવે. હાય.
ગણપતિ આયો દાદા, રીધી સીધી લાયો, ગજાનન આયો, રીધી સીધી લાયો.
મારો ભાઈ વેલ્યો હવે કપાતર ભાઈ કદી જિંદગી ભેણ નહીં.
એ કોનાજે આ વાસે તો ભાળો થોડો
હા, હું તમે હું વેણો? હા,
સીલ વ્યાણું થોડો
શીલ હું છે ઢોર બીજા વાલે ખાવું હે
કડી કરવી, કડી કડી.
કડી.
હા હા,
હા, એ જ પાછા તમે કરીને બહુ લેટવા પાછા. એમ મેસી નથી વાયેલી,
ખાઈ જાય ઢોર.
ઢોર ખાઈ જાય એટલે તારી આ શીલ ખાવા દાડા આયા અહીં.
થોડી વેણાવો
અરે હાલ હું નથી વણા રે હો.
તો હું ભાઈ ભાઈ કરતા ભરત દાદા.
અરે અળખાજી તમે જપજો, મારો ભાઈ નહીં વેલ્યા.
હા,
કદી એની જિંદગીમાં કદી ઘોડિયામાં હાસુ રોયો નથી. એ રહ્યો મને એક કોક પૈસા જમીના જ્યાં જે મને એક રૂપિયો નથી આલ્યો, બોલો.
મારા ભાઈ ચેવાય ખબર હે?
હા
આમાં તો પોસ ભાઈ હા ને, એ પૈસા આયા કે જે તાર લાયો મારા ભાગમાં આયા ને, આ બધા ઝાટકા મશીન આખું ઝાટકા મશીન નવું લાવ્યું.
હા હા હા,
આખા ખેતરમાં કોરે મરે બધે.
શું વાત કરો હો?
અને અમારે ત્યાં ભાઈ ખબર હે, એક રોટલા હોય ને તો 5 ટકડા કરે અમે.
હા હા, તમે 5 ટકા કરીને કહો, તમારે જબ્બર ભાઈનો હમ ભાઈ.
આમાં
અમે ખાલી બે ભાઈ ને તો મારે આટલો કુણી જેટલો હું પણ આટલી વાગડે મને એટલો મારે નથી પેલું.
જે પણ થોડા માગતા હોય તો ઉઘરાણી ના કરે.
અરે તમે જોવો તો ખરી, આજ હમણાં કહેતો ને હમણાં હે વારો હમણાં કહેતો એ નથી કહેતો હું નથી હમણાં.
અને કેટલા પૈસા આયા ખબર હે?
હા, ઓહો તારી 50-50 હજાર આયા.
50-50 હજાર. તો
તો અળખાજી 25,000 રૂપિયા મને એને આલવા પડી કે ના આલવા પડી મને?
હાલવા પડે.
તો એ જ એકલો શિયાળનો આપણે 50,000 રૂપિયા મારે હાલ કરી પોતા હાલ મારા ઢોરણ સા ના આવી રે.
સારે આવે ચેક જાવા બંધ ના ઉભું રે.
તમે જો આજ તો હમણાં કેતો એ નથી કેતો હું નથી હમણાં જો જંગ જોમાં આવી રહ્યો હમણાં.
કોનાજી અરમાલ ના કરતા.
અરે તમે જો તા ખરી વારું હમણાં
અને મારા ભાઈ છે હારા, મને વળી હું આલ્યું હોય, મને ગાઢી જ મેલ્યો હોય. આ તો કે લડાયા હે કે લડાતા લડાય ને તો આપણને જોવાની મજા આવે પાછી. જોવા જોવા જેમ કરે જોવા તો ખરી થોડું.
પછી ક્યાં ખબર હે નથી મારું નામ પાનો હે, નથી છોડતો હું કોઈનો આટલો વાનો. આ તો મારો ભાઈ હે. વેલભાઈ, એ વેલભાઈ, જો કે આટલા બધા તોલમાં આયા છે વેલભાઈ.
આવો કોનભાઈ આવો.
અરે મારું ઓછું અમે બોલાવે તો કેમ બોલતા નથી
લેજો.
વેલભાઈ? અલા ફોન મેલો કે હું?
હું હે કોનભાઈ, પણ મારે થોડું કોમ હે ફોનમાં.
અમને ખબર હે પાછી તમે ફોનમાં શું કરતા છો બેઠા બેઠા ટ્રાન્સફર કરતા હશો,
હો, હેનો ટ્રાન્સફર?
એ કોકના ખાતામાં નાખતા હશો.
ઓ આ તો જોઈએ કે નખો બદલે.
અને ચમ ખાતામાં નથી?
તો ચે હે ખાતામાં?
ખાજો આપણા બાપની છોકરી ખાતામાં નથી.
એટલે આટલું બધું છે બાપની શોખન મને કા ખવડાવી તું આજ?
વેલભાઈ હાસુ બોલી જાજો હો, નકે આજ ખરા ખરીનો દાડો આ પાછો.
એટલે કોણ ભાઈ, તમારે કોઈની સડાયા હોય ને તો સડજો મત પડા પાછા.
હું કોઈને સડેલો સડતો નથી અને કોઈનું ઓભળેલું ઓભળતો નથી.
તો તું આટલા દાડા મને જો પ્રેમથી બોલતો ને આજ તું ઉતેડા ઘાલે એટલે.
તો વેલભાઈ પણ પેલું મને તમે નતા કઈ કહેતા તમે?
પણ શું કર્યું છે?
અલ્યા આપણું મગફળીઓ ને એ બાજરું ને એ બાજુ બગડ્યું તો એના પૈસા લે તમે સોન દઈને ફોરમ ભર્યા હતા ને, એ પૈસા તમે છે ને?
આ તારી ઓને કની કીધું ઉડતા હમાસર ચક ઓબલ્યા. કોણ ભાઈ, તને કની કીધું આવું?
હા, મને તો નથી કીધું પણ મને ખબર પડે.
આ તો ખોટી વાતો હે, કોઈ જમેશા નહીં હજી ગણ તો.
હું લાવ તમારી બેંકની સોંપડી લાવજો, હું એન્ટ્રી કરાતા આવું.
એ તો ગળી જી સોપડી તો પલળી છે.
એ તો પછી તું કેમ ના ગળી ગયો? તું એ ભેળો ના ગળી જાય?
હવે કોણ ભાઈ, પૈસા આવશે ને એટલે હું રાખું નહીં તારા.
રાખું ની રાશાહી.
એટલે તું હવે જાજે, મારે એક તો આધારમાં દાડો મત બગાડ દે કે કોકની વાડે સડી સડીને આવે હે કે તું.
હવે તારે બોલ હું કરું? તારે ભાગ આલવો કે નથી આલવો? હું કરવું હે?
અલે પણ આયા વગર જે મારા ઘરના કાઢી ના આલું.
તારે 8 વાળા 80 કે રૂપિયો છે, પણ અડધો અડધા તારા ભાઈની તો ભાગ આલવો જ પડશે પાછો. અને જો નહીં આલીન તો પછી મજા નહીં આવે પાછી.
તો કોણ ભાઈ એમ જોર મત કરજે પાછો જા, એમ તો જેને લઈને આપું એને આવજે રો જા.
જેની લેન આબો ને હમણાં જો કદી હમણાં જો મેળ આવી ગયો ને તો તો બરોબર, અને જો મોણી તો તો બરોબર, નહીં મોણી તો તને ઊભો ને ઊભો ફાડી જશો પાછો, તને જે ખબર છે પાછી.
હમણે ને જ જા હો, હમણે પૈસા હમણે લેતા લેતા હમણે.
પણ તારે પૈસા તો આલવા જ પડશે પાછું, આજ નહીં કાલ પણ પૈસા આલવા પડશે. હું ચાટિયા ફાટે પાછું બસમાં કરીને ઊભું હે. એ ખબર કે હે પાછી?
અને કે ફરાલે ફરાલે ઉપડ્યા હો બાળતા ને
પણ ઓશે દેખા કે નથી દેખાતું?
એ કે તમે કેમ આમ ધપાડે ધપાડે દોહરો આમ તને કોકને આમ ઝાપડાયા
ઝાપડા ની ઝાપડાવાના અહીં હવે.
કે ને
એ રોકે નુગરો બેઠો જ ઘેર નુગરો.
શું કર્યું એને બાપડે?
એ નુગરે તો પૈસા વાપરી નથી, 50,000 રૂપિયા આયા કે.
એ તો હાલ થોડા આયા હે, અઠવાડિયું છું.
અને તો જો કે બાપડા પેલા હાગાનું ભલું થાતું હોય પેલા અરખાજીનું સારું થાતું છે, બચારે મને કીધું ન કે આ નુગરો કદી મને ના આલો પાછો.
અલ્યા પણ એ તો આ ક્યારે લાઈન માણસો વાપરી નાખ્યા ને.
શું વાત કરો હો?
તો શું
હું હાલ ઘેર જઈને જ આવું હું રે.
તમે ચી જિંદગી જીવો હલ્યા?
હું કીધું સોપડી તારી હાલ હું એન્ટ્રી કરાવું છું, એ તો ગળી ગઈ, તો એ કેમ ના ગળી ગયો?
એ તો પણ એના કની સોપડી હોય કેસી કરી દે.
વાત હાસી છે કાકા તમારી કેવી હો, પણ હમણાં તમે જોવા ખાલે હમણાં હમણાં એનો આ તો શો દાડો સાઈઝ ખબર નથી આ તો પાછું.
હવે હું શું કહું, વ્યવહારથી પૈસા લઈ દે તો બાસી બધામાં થાતું.
હા આ જોવો ખેમા કાકા, કે તો એ નથી કે તો હું નથી.
હવે કોનાથી લડાતા ના હો, ભય ભય ના લડાવાનું.
લડાવન ને પાછું એમાં મારું નામ હે કોનો નથી છોડતો હું કોઈનો વાનો પાછો એ અત્યારે ખબર હે પાછી એને.
જે કરી હે આજ એવું ગાપે રેડી હોય કે હમણાં હોદનો ભટકો થાય, તમે જો આજ. આહ, તારી વેલો તો ફોન જોવી પડ્યા પડ્યા. હુરો હુરો, તમે ભડકો તો હોજી થવાનો હાલ તો હુરો. પેલા દે
આવો આવો khemakaka.
શું આમ ફોનમાં ફોનમાં કોઈ ગાલી રહ્યા કોઈ શું?
હા, આવો, બેઠા બેઠા ફોન જોતા હતા. આવો,
આય હા,
મજામાં કે? કેવું ધંધા પાણી કેવું હેડે?
બસ સારું હેડે.
એકદમ.
એકદમ.
અમારે થોડી તંગી છે, કાઠું હાલ થોડું.
કેમ? શેનું?
આ સારનું ને એવું બધું હાલ કાઠું હે.
ઓહો હો હો હો, રૂપિયા ઘણા આયા હે ને પેલા બાપડા ને પેલાનો ઓનોય નથી આલ્યો ને કે સારનું કાઢું જો કે
શું બરબો khemakaka?
હું આવ્યો હું તો
હું તો વરિયાળી કરી બધે.
બધે વરિયાળી ભાઈ અને તો ભાજ્યો કોણ હું
વરિયાળી ભાજ્યો મૂળ્યો.
મુઆલ લાવ્યો હે.
ઓવે મહેનત કરે પાછો.
હારો હે.
અરે મહેનત જોરદાર કરે, હલકે ચે ડોકો પડવા નહીં દીધો બોલો.
ના ના, તો તો હારું હારું. હેડો હેડો, હું તો જોતા રે.
અને પેલો અમાર ભાઈ કોનો રહ્યો ને એ બધે રખડે.
હા હા, બાપડાને રૂપિયો એક વતાયો નથી, પછી રખડે જ કે શું કરે તારે બીજું? મો ખાતર નાખવા, દવા નાખવા તો લાવવા પડે કે પૈસા એમને? બાપડા તમે તો લઈને બેસી ગયા આખા આખા.
khemakaka એને રે ને કોમ કરવાનું ધક જ નહીં.
વાત સાચી છે.
જેમ કે પાવડે બીજો અડતો નહીં.
હા,
અને એમને બેઠા બેઠા ખાવું છે ખવરાય.
વાત સાચી છે.
એ તો મહેનત કરો ને, આ અમે બેઠા પણ મહેનત કરે.
ઓવે ઓવે, હું ગામમાં જઈને આવું.
હા, મહેનત તો દેખાય.
દેખાય દેખાય, સાચી વાત હે.
હા, તો પછી
હા, રૂપિયા પાછા હજાર વાપર્યા હે, મહેનત જ દેખોય કે
અરે તો મહેનત કરો તો મળે. એ તો કેવું તો પડે ના કે અરે ના ખેમો આકોની પાછા હાળીઓ ડોબી એવા અહીં પાછા મહેનતનું જ કેવું પડે.
ચાલો લાગે બસ એમથી ઓય બોધું એટલે આપણે વાત છૂટે હે. લાગે લાગે.
બધા
શું થયું? આ ફુવારાને તો હવા ફુવારામાં. કોનો પાયો?
હો, તમે આ ઓદરા પાડ નહીં શાક ખવડાવીને આવી ને.
પણ શું કરો?
કેમ?
તમે કોઈ બોલતા નહીં, ઝાટકા મારવા લાવતા નહીં.
ઝાટકા લાવજે, બધું લાવજે. હાય. આજ મારે સખત આજ દાડા થતા નથી. ઓ
છોકરા, તું ફોન અપ કર.
હા. હા.
આ કોનાજી હું કે હું વાત કરીને આવું.
હા.
જા જા, પાણી ફેરે, પાણી ફેરે, પાણી બગડે.
હા, ફેવરું.
હાલ તો યુનિટના ભાવ વધી જાય.
બોલો કોણ ભાઈ તારે?
આપણા ઝાટકા લાવા, બધું લાવા, પણ જ્યાં ઉનાળા ખબર આપણે બાજરી ને મગફળી બગડી હતી, તો આપણે બિયારણ ફેલ હતું કે નહીં?
હા, બગડી તીન ફેરે તું બગડ્યું.
કે બાજુ બગડ્યું કે ના બગડ્યું? કે સરકારી નિયમ કાઢ્યો તો કે ફોરમ મારો ભાઈ વેલભાઈ નહીં, આ વેલો છે મારો ભાઈ,
હવે વેલોજી, હવે
એને ફોરમ ભરીને હતા તે પૈસા હમણાં કોઈક જમે છે અહીં 50,000 રૂપિયા.
હા, અને શું વાત કરો હો?
અને તો કે એમાં હું હમણાં હાલ ઘેર જો કે મને તો હોમો છે, મુકું પૈસા લાવી નથી, પૈસા પૈસા કોઈ એમ કે પાછો.
હા, તો તમે લેતા આવો તને પૈસા.
અરે ભાઈ, તમારે હાલ નથી જાવું, એ મને હાલતો નથી તો તમને જશી હાલ છે એ રે.
હા, હવે મારા હાથમાં આવશે.
હા, તમને હાલે હું 5-25 બિયારણ જે મળશે ને એ હું તમને હાલ્યો, પણ તમે હંમેશા પોણી અભાળો અને હરા બગા આવશે તૈયાર કરો તમે.
હા,
અને પૈસા હાલ તમે જો હમણાં હાલ વળી ફેર જો તો હમણાં પાછો શું પાછો.
પણ એક કામ કરો કે છોકરો ફોન કરે ને હું લેતા આવું પૈસા.
હા, અરે બાજી તમારે નથી જાવું છે, મને નથી ગોળતો, પણ તમને જશી ગોળ છે.
કોનાજી, આ બધી મહેનત કોને કરી હે?
હા, ના તમે જ કરીએ મહેનત, તો બાજી મહેનત તમે જ કરીએ.
હા, દોમાં વાળે વાળે તો ક્યાં થઈ ગયા, તોય મહેનત કરે. હમ બોલો,
કરી પડે કેમ ના કરી પડે? મહેનત તો તમારે કરી, એનો તો તમને થોડું ઘણું આલવું પડે.
હાલવું જ પડે ને.
તો હાલ તમે તાર ફોન કરો હમણાં. આ તમને વડાના કદી હમણાં તમારે બૂટ નવા લઈ આવ, તમે બાજુ નવું લઈ આવો, હમણાં પૈસા તમે થોડા ઘણા આલુ પાછો. હા, અરે પાકું.
પાકું ભલે પૈસા આલે કે ના આલે, પણ મને લઈ આવવા પડશે યાર.
આજ તમે ટેન્શન છોડો.
હા
આજ કે તો હમણાં મારો ભાઈ વેલભાઈ નથી કે તો મારું આજ બે મજા કોક ફેસલો થઈ જાય હમણાં.
હા, ના ના, એવું નથી કરજો.
ના એ પણ ના માને તો પછી બાબાજી રે, ના માને તો પછી મારે કોક તો કરવું પડે કે
તો પણ આપણે બે જા. હા,
એનું ટેન્શન છોડો તમે, હું બેઠો હું કે
અરે હું તમારો ભાગ્યો, હું આમ ખાલી એક ટૂંકો કરજો ખાલી.
આ તમે ફોન કરો હમણાં.
હો, આ બચારા કોનો ભાઈ તો આ ભોળા હે, અને પેલા જો કે પૈસા ખાઈને બેસી જાય, એને કોઈ લગીર શરમ ના આવતી.
હા,
અને ખેતી મેં કોઈ નથી હાલતો, વળી ભૂંડરા ચાર થઈ જાય તો એકલા લઈને બેસી ગયા. હા, ફોન જ કરું. હા,
મળાજી,
હા ખેમા
હું મથો?
આ તો અમારે મજૂરી ના કરવી, ભાજ્ય ના કરવી પડે તારી. તમારે તો બે લુગડે ટેન્શન ફરવું છે, આ સસમાન બસમાં લગીને ફરો. અમારે થોડું કોઈ સોયલે બેહારવાનું હોય, બેહવાનું હોય કોઈ.
પણ અમારે તો છોકરા ઘણી મજૂરી કરે, શું કરા કરવી પડે અમારે મજૂરી?
હા તો પછી ભાજ્યને અમારે એ જ કોમ હોય. આ 3 વર્ષથી આ પાવડો લઈને ફરું, આ ધગા બોધું, આ ઊણ તો પાછો મગફળીઓ હિસાબ તણાઈ વરહાતમાં
તો બધું પકડી ગયું છે હું તો.
બાદુ બગડી જાય. હું તો મારે નીકળવાનો વિચાર હે આ પેલા કંશી વેલા કંશી.
ના ના, વરિયાળી વરિયાળી હારી, શું કરા નીકળવું હોય?
અરે કોઈ હાલતો નથી, ઉપાડ માગું ને એટલે તો લકડીઓ લે મારો છો.
ઓહો, હોય આવો રે, હોય ઘણી વાર હોય આવો રે.
શું કરશો કહો? બે હારો કોમ કરવા દો તો પેલું વળી આવે તો તા તોણ છે.
ના ના દેવો, હાલ તો હું બેઠો હું કે એ કે આ શું આવ્યું આમાં?
હા અરે પેલો એને ધોરણ વોટ પૂછ્યો હે.
ઓટો આવ્યો હોય એ કે શેઠને હશે કા તો
હા તારે ક્યાં તારે મારે થોડું આ ખુદનું હે તારે પછી.
શેઠને હે એમ ને? તો બે ભાઈ હમણાં પૈસા વેચતા હતા.
અરે હે ના
હે,
હે ના
આ વચમાં આપણે મગફળી ને બાજરી ના બગડી ગઈ, એના કોઈક પૈસા આયા હે, એમાં તમારે ભાગ લાગે પાછો.
હા ભાગ તો લાગે, ભાગ તો પસે લાગે, પણ પેલા હું ઉપર માગતો એ ના હાલતો.
અલ્યા આ હડી ગયો ને એમાં અહીંયાના ભાગ કાયદેસર આલવો પડે તમને.
હા હાલવો જ પડે, પણ ત્યાં જાય તારે ના હાલે તો પણ ત્યાં આ પૈસા હાના વેસી એમ કુમ હે ના આયા.
તો તમે પાવડા પાવડા કૂટે જ જાઓ અને જો બે ભાઈ લડો હી રેલા, પૈસા વેચી રેલા.
હા ચાર ના પણ એક કામ કરો, તમે મારા આશી છો ને તો અલગ અલગ રાવજો હેડો. મને કે મારું નહીં મોને,
ના ના, એ તો મને આવું પણ આવું જ નહીં.
પણ મારું મોને નહીં અમે.
તમ તારે તમારી રીતે તમ તારે કહેજો. જો જુઓ જો, અરે 50,000 રૂપિયા લાયા હે તમારા શેઠી તો મળ્યા હે પેલા જમીવા.
સારું હેડો, હું જોઉં તો ખાસું વેચતા હતા ના હોય આ તો.
જો હમણાં ભડકો થાય લેરા, તું એ જઈને હમણાં પેલા બે તો લઈ રેરા, તું લેરા.
ડોશીએ ડુંગળી વાળી જી હે, હવે શાક કરીને રાખવું પડશે આવતે આવતે. સાકુ તે પડ્યું હે. અલ્યા તારી અલ્યા માછે અલ્યા અને તે નીકળી પડ્યો ઘણા દાડે. ઓહો માછે,
અલા માસી.
આ ઘણા દાડે હતા આયા.
હા, ઘણા દાડા તમારી યાદ આવી, હું તો આવો ઘેર આવ્યો.
હા, અને હુકેટ પાપડ જેવા તમે થઈ ગયા હો.
પણ આ તો શરીર જેવું ઠેઠથી મારતો, તમે જોવો તારથી નહીં જોતા.
અરે ખાવાનું રાખો થોડું, ખાવાનું
ના ના, ખાવાનું તો રોજ રાખ.
એટલે થોડું ખો ને તો શરીર બને ને હાઈટ બને ને દૂધ પીવાનું રાખો.
હા, ના ના, તો ઠેઠથી શરીર આવું હોય કે એટલે જ.
બીજું કોઈ નહીં. હું તમને જોઈ રહ્યો, તમારા પગડ્યા ને થોડા ટૂંકા પડતા હતા.
હા, એ તો પેલું સ્ટેન્ડ થોડું બગડેલું હોય કે એટલે એવું થાય.
પણ બી શાંતિ કે
હા, શાંતિ શાંતિ.
આવો બે બે.
બેહો બેહો ગોદડું
ઓ તારી ઘેરે ડુંગળી શાક ખાઈને આવ્યો ને, હવે ડુંગળીનું જ શાક હે.
માછે આપણે ડુંગળી શાક બનાવવા આજ તો ઘેર કોઈ હે નહીં, આપણે એકલા બેઠા શાંતિ સર.
બોલો માસે. કહેતો તો એવું જ મને લાગે તો ભૂડે પડે. માસે
બારે તો ગોદડું લાવું હો માછે.
ચાલશે ચાલશે. માસે તો ડુંગળી શાક ખવડાવશે. ઘેરે ડુંગળી ખાઈ ખાઈ કંટાળ્યો, કાઠું કર્યું ડુંગળીનું શાક.
બેહો માછે બેહો બેહો આવો.
આ બેઠા બેઠા
આ ફોન વાળા લોહી પી ગયા.
ઉભા રહો.
હાલો, હા બોલો બોલો. ઘેર હતો હાલ તો
માસીને શેક ના ખવડાવે.
પાલનપુર. પાલનપુર તો જતા વરા. હા હા બોલો બોલો. કેટલી વાત હા હે? હા હા, હું ફોન કરું ખાલી 2 મિનિટમાં હો.
માસે મૂકશો ફોન હવે?
હા, હું તરત જ પાછો ફોન કરું.
માસે ગુણે હતું ફોન વાળું
આ તો એક કોમ વાળો ફોન હતો, પણ હાલ હવે નહીં જાવું, પાલનપુર જવાનું હતું.
એવું હે?
ઓવે
હારું બ્યો.
ઓમ માછે ધંધા પાણી કેવા હેડી?
બસ હાલ તો હેડી જાય.
હા,
તમારે કેવું હેડે?
અરે માપનું માપનું હાલ તો
અમારે હેડી જાય હાલ તો ધંધા પાણી મંદુ મંદુ ઘર ખર્ચો કે હેડે.
એવું એમ.
હા
અને વાવેતરમાં શું કર્યું હે?
બસ વાય તેલમાં તો વરિયાળી નસીન બટાકા બે કટકા, બસ બીજું કોઈને નથી વખત.
એવું એમ.
હા, તમે શું શું આવ્યું?
આપણા તો બધે વરિયાળી
બરોબર, વરિયાળી ભાવ જ રહે દર વર્ષે એટલે
બટાકા તો હું ખબર એક ફેરો પડી જાય ને તો જ્યાં ઊભું થવાની વાત નહીં.
કે જ્યાં એટલે કંપની વાળા ખબર બોધ્યા ભાવ ના કે કોઈ ટેન્શન જ નહીં.
પણ મારે માછે હું કે બીજવાળા પોકાય એમ નતું, ઓવે બધું આખું પોતાનું લાવવાનું હતું એટલે.
એવું હતું. હા તો પોણી પોણી પાસે ખાલી વાતો જ કરશો
ના ના પોણી હાલ ના આવું માછે.
તો લાવ તો ભૂલી જો. માસે મળે પોણી નહીં પાતો.
માછે લે પોણી.
હા માસે લા લા
હું તો ભૂલી જ ગયો માછે પોણી પાવાનું વાત પડ્યા પરા એટલે.
કોઈ વાંધો નહીં.
ભલે ભલે મારું HATHIDRA COMEDY Teem ભલે.